આ કહેવત મને થોડીક આજે એક વડીલ અમારે બોલ્યા ને કે ચૂકો ઘા ચોર્યાસી જાય, તો મને એમ થયું કે કોઈ આપણી વેળા હોય, કોઈ સમય હોય, ઉચિત સમય, કે આ સમયે જે તે વ્યક્તિને આપણે સ્પષ્ટ ભાષામાં કહી દેવું કે આ ખોટું છે, પણ આપણે બોલતા નથી, ત્યારબાદ એનું મોટું ભયંકર પરિણામ આપણે ભોગવીએ છીએ. એટલે જ્યારે તમારો સમય હોય ને ત્યારે બોલી દેવું, નકર ચૂકો ઘા ચોર્યાસીએ જાય. તો દર્શક મિત્રો, આપણા વડીલોને એક કહેવત છે કે ચૂકો ઘા ચોર્યાસીએ જાય, પણ આ કહેવત છે ને એમના વિશે થોડીક વાત કરીએ આપણે. એક ભાઈ હતો ને, એણે કુકડો લીધો. ત્યારબાદ એ કુકડાને લાવ્યો, પણ એણે એ હેતુથી કુકડો લીધો હતો કે જે તે સમયે આને મારીને મારે ખાઈ જવો છે. એટલે કુકડાને, આ કાલ્પનિક કહાની છે, કુકડાને એમ કીધું, સવારમાં પોરમાં ઉઠ્યો ને તો કુકડાએ બાંગ દીધી. તો કુકડાને એમ કીધું કે જો કાલે સવારે ઉઠીને તે બાંગ દીધી ને તો હું તને મારીને ખાઈ જાય. એટલે કુકડો ભયભીત થઈ ગયો. ત્યારબાદ કુકડો બીજો દિવસ આવ્યો એટલે કુકડાએ બાંગ ના દીધી, પણ એની પાંખા ફળફળાવ્યા એમના. એટલે આ માલિક હતો એ જોઈ ગયો. બીજે દિવસે આવ્યો અને કીધું કે હવે કાલથી તું જો પાંખાએ ફડફડાવીશ ને તો તને મારીને હું ખાઈ જાય. તો બીજો દિવસ થયો તો એને પાંખા ન ફડફડાવ્યા અને ડોકી ખાલી લાંબા ટૂંકી કરી. ત્યારબાદ માલિકે જોયું અને કુકડા પાસે કીધું કે જો કાલે તે ડોકી આમ આમ લાંબા ટૂંકી કરીને તો હું તને મારીને ખાઈ જઈશ. ત્યારબાદ કુકડો છે ને એકદમ ધ્રુસકા મૂકી મૂકીને રોવા માંડ્યો, જેવો નકર તેવો રોવા માંડ્યો. ત્યારબાદ માલિકે એને પૂછ્યું કે ભાઈ તું રોવે એનું કારણ શું? એ કે હું રોવ એનું કારણ એક જ છે કે જ્યારે મારો સમય હતો, પહેલી જ ફેરી તમે એમ કીધું ને કે કાલ જો બાંગ દીધી તો હું તને મારીને ખાઈ જઈશ, ત્યારે મેં બાંગ દઈ દીધી હોત ને તો આજ હું રોતો ન હોત. ટૂંકમાં એનો સમય હતો. કહેવાય ને કે ચૂકો ઘા ચોર્યાસી. કોઈ વ્યક્તિ તમને કાંઈ પણ પ્રકારનું એવું મિસ્ટેક લાગે, પરિવાર હોય, પછી આપણે સમાજના કામ કરતા હોય, આપણી જ્ઞાતિ હોય ત્યાં હોય, પછી ક્યાંય ઓફિશિયલ વર્ક કરતા હોય ત્યાં હોય, જે વ્યક્તિ તમારી ઉપર કોઈ અત્યાચાર કરતું હોય અથવા તમને દબાવવાના પ્રયત્ન કરતા હોય ત્યારે તમે ટાણે એનો અવાજ ન ઉઠાવો ને તો આ કુકડા જેવી આપણી હાલત થાય છે. એટલે કહેવાનો મિનિંગ મારો એટલો જ કે જ્યારે તમારો સમય હતો બોલવાનો અને તમે બોલ્યા નહીં ને પછી એ સમય વયો ગયો. એટલે આ કહેવત ત્યાંથી પડી કે ચૂકો ઘા ચોર્યાસીએ જાય. જ્યારે તમારો ઉચિત સમય છે, તમને એમ લાગે છે કે રોંગને રોંગ કહેવું અને રાઈટને રાઈટ કહેવું, સાચું છે એ સાચું કહેવું અને ખોટું છે એ ખોટું કહેવું, તમારે કહી જ દેવું છે. પણ તમે જ્યારે ઉચિત સમય હોય અને ત્યારે તમે એને કહો નહીં ને કે ભાઈ આ ખોટું છે, એટલે એ ચૂકો ઘા ચોર્યાસીએ ગયો. આપણા વડવાઓની આવી કહેવત છે. આવી તો કેટલી કહેવતો છે. આપણે આજે તળપદી ભાષા હોય ને ગુજરાતની અંદર તો ઘણી પ્રકારની એવી કહેવતો છે કે એના નાના નાની બાબતના મોટા મોટા કેવડા મિનિંગ થતા હોય, પણ આપણે ક્યારે એનું અનુકરણ કર્યું નથી, ક્યારે એ વાત મગજમાં ઉતારી નથી. ભલે આપણે રટણ કરતા હોય, કોઈ વડીલો કંઈ કહેવત બોલતા હોય તો આપણે એની સાથે સાથે બોલીએ. દાખલા તરીકે વાત કરી તો એક કહેવત છે કે આપણે જે નવઘણને, રા નવઘણને જ્યારે બચાવ્યા દેવા બોદરે, અને ત્યારે કહેવત પડી હતી કે રાહ રાખીને વાત કરજો. તો રાહ એટલે રાહ નવઘણને રાખીને વાત કરજો. એમના એકને એક દીકરાને ઉગાનું એમને બલિદાન દઈ દીધું, એમનું બલિદાન દઈ દીધું, ઉગાનું બલિદાન દઈ દીધું અને રાહ નવઘણને રાખી દીધો. ત્યારથી આ કહેવત પડી કે રાહ રાખીને વાત કરજો. આપણે કોઈ પણ કહેવતનું રટણ કરતા હોય પણ એમનો મિનિંગ શું છે, એ કહેવત આપણે કહેવા શું માગે છે. એટલે મને એવું લાગ્યું કે ભાઈ જે આ વડીલોની આપણી ઘણી પ્રકારની કેટલી બધી એવું કહેવતો છે કે એ કહેવત કાંઈક અવડીક જ કહેવત હોય, નાની એવી, પણ એનો જે મિનિંગ હોય ને એ ખૂબ જ મોટો હોય છે. શું કહેવા માગે છે, એમનું તાત્પર્ય શું છે. એટલે આ કહેવત મને થોડીક આજે એક વડીલ અમારે બોલ્યા ને કે ચૂકો ઘા 84 જાય, તો મને એમ થયું કે કોઈ આપણી વેળા હોય, કોઈ સમય હોય, ઉચિત સમય કે આ સમયે જે તે વ્યક્તિને આપણે સ્પષ્ટ ભાષામાં કહી દેવું કે આ ખોટું છે, પણ આપણે બોલતા નથી, ત્યારબાદ એનું મોટું ભયંકર પરિણામ આપણે ભોગવીએ છીએ. ટૂંકમાં કુકડાનું કહેવાનું એવું હતું કે ભાઈ તમે મને પહેલે દિવસે મેં બાંગ દીધું તો મને મારી જ નાખત, પણ મેં એડજસ્ટમેન્ટ કર્યું, તમારા ઓલાથી હું બી ગયો અને મને એમ થયું કે બાંગ નથી દેવી, આપણે થોડાક સમય જીવીએ. પછી તમે મારી ઉપર અત્યાચાર કરતા ગયા કરતા ગયા, છેલ્લે મારે મૃત્યુ તો આવી જ ગયું છે, પણ જે ઉચિત વેળા હતી જ્યારે બોલવાનો સમય હતો, બાંગ દઈને હું મરી ગયો હોત ને તો મને અફસોસ નહોતો, પણ એટલું એટલું એડજસ્ટમેન્ટ કરતા છેલ્લે મારે મૃત્યુ તો આવ્યું જ છે. એટલે આ વાતથી મને રોવું આવ્યું છે. બસ મારો કહેવાનો મિનિંગ એટલો જ. એટલે જ્યારે તમારો સમય હોય ને ત્યારે બોલી દેવું, નકર ચૂકો ઘા 84 જાય. જય માતાજી.